અત્યારે દિવસથી ઘરે આવ્યા છીએ. આજ શનિવાર હતો અને ગરમી બહુ પડતી હતી. અત્યારે હાલ 45 ડિગ્રી ગરમી ચાલે છે. અને મિત્રો, ગરમીના બહાર ના નીકળતા અને પાણી પીવાનું જોર રાખવું. અને અત્યારે ભૂખ લાગી હતી એટલે આ મેરી બિસ્કિટ ખાવું. આ સરસ ગરમી માટે બિસ્કિટ સારું. અને અત્યારે મારે ગોટા બનાવવાના છે. ફર્સ્ટ ક્લાસ શનિવાર છે એટલે એ આખા મરચાના ગોટા બનાવવાને ભરપૂર તમતમતા. ખાવા હોય તો કોમેન્ટ લખજો.
ચલો, હવે જો ગોટાની તૈયાર થઈ ગઈ છે. સરસ મજાનો ગોટાનો લોટ પણ એકદમ પલળી ગયો છે. એ પણ આપણે તેલ મેલી દઈશું, પછી તળવાનું પણ ચાલુ કરી નાખશું. ચલો, જો સરસ મજાના ગોટા પણ આપણે બની ગયા છે એકદમ. ગરમી પણ ભરપૂર પડે છે. ગરમીના ગોટા ખાવા જરૂરી છે. કને કને ગરમીના ગોટા ભાવે છે, કોમેન્ટ બોક્સમાં લખજો. અમને તો બહુ ભાવે છે કે બનાવવા છે.
45 ડિગ્રી ગરમી પડે, 45 ડિગ્રી ગરમીમાં ગોટા બનાવીને ખાધા હોય ને તો ગરમી સાઈડમાં મૂકી દે. બરાબર ભૂખ લાગી હોય ને તો ગરમી કશું કામ કરતી નહીં, પણ ગોટાનું તમારે ગોટા ખાવા હોય ને તો મિત્રો ઘર બનાવજો, મજા આવશે. અને સાથે કઢી બનાવજો અને મરચાં ભરજો, તળજો અને સાથે ડુંગળી, ખાવાની મજા આવે.
મોળી મોળી છાશ.
બાય બાય.
એ કઢી છે, મરચાં પણ તળ્યા છે, ડુંગળી છે, છાશ છે, ખીચડી છે, ખાવાની મજા આવી જશે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો વહેલા આવ્યા મેં તો નાસ્તો બનાવ્યો છે, ડુંગળી કઢી છે, ઠંડી છાશ છે. તમારે તો
હેલો દોસ્તો, ખાવા આજે શનિવાર હતો ને એટલે થોડા વહેલા ઘરે આવ્યા. આ પ્રોગ્રામ ગોટાનો બનાવ્યો અને ગોટા બનાવે ને બાકી એમ તમતા મસાલા ભરપૂર અને આ મરચાંવાળા ગોટા બને. મરચું છે મસ્ત તીખું ટકારા જેવું, અને સાથે કઢી બનાવી છે, સાથે પ્યાજ છે, ડુંગળી છે ને બાકી દુનિયાની. તમારે ગોટા ખાવા હોય તો અમે કોમેન્ટમાં લખજો, અમને ખબર પડે કે અમારા વિડીયો માણસો જોવે છે અને અમને સપોર્ટ કરે છે.
આ વિડીયો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો સરસ મજાનું તરબૂચ નીકળી છે. ગરમી ખૂબ ગરમ ગરમ છે. મેવડે આવતા રહ્યા છે ખાટલા લઈને ઘરે ખાઈને. આજ તો પૂનમ હતી એટલે રજા હતી. વિપુલભાઈને પપ્પા પણ મોજ કરી રહ્યા હતા તરબૂચની. એ પપ્પા કાલે પણ વોટર બેગ લાયા હતા, એટલે પાણી ઓછું પીવે છે. એટલે સવાર રાત્રે બાદ મૂકી દેવાય, ઠંડુ પાણી એકદમ પીવે છે.
હેલો દોસ્તો, ડિગ્રી ગરમી પડે અને આ માટલાનું અને ઠંડી પીવો તો મજા શરીર રહે. અને આના ગરમીની અંદર મજા તરબૂચ છે, કાક છે, આ વસ્તુ કોણ તો ગરમી ઓછી લાગે. ગરમીથી હોય ને તમારે પકડીને ખાવાનું અને પાણી ઠંડવાનું, ફ્રીજનું પાણી નહીં પીવું. આ મજા મોજ થઈ ગયા અત્યારે ખરા ઉનાળાના વાયરો આવે છે, પછી મરાયો વાયરો આવે કે.
જો સરસ મજાની ડુંગળી આપણે સુધારી દીધી છે, લાંબી લાંબી સરસ મજાની. ને ખીચડી પણ બનાવી દીધી છે. આપણે 5 વાગે જેવો નાસ્તો કર્યો હતો એટલે ડુંગળીની સબ્જી અને ખીચડી, સરસ મજાની છાશ, જમવામાં જ આવું છે. ને આજે રજા હતી, ખીચડી સરસ મજા લીંબુ લાયા છે, બહુ મસ્ત લીંબુ લાડવા લીંબુ છે, શરબત પીવાનું, કાકડીમાં ખવાય, બહુ મસ્ત લીંબુ છે, ભરેલા લીંબુ છે. હવે આપણે જો પહેલા નાખી દેવાનું હોય એ ડુંગળી શાક સરસ કોરું જ બનાવવાનું છે, એમાં જરાય પાણી પણ નાખવાનું નહીં. તમે સરસ મજાનું તેલમાં બનાવશો, શાક બહુ મીઠું લાગશે, તમારા છોકરાને પણ ભાવશે. જે ના ખાતા હોય તો આવી રીતે બનાવજી. તમારા છોકરા થોડું ઓછું ખાય છે તો આવી રીતે બનાવે, તમારા છોકરા સરસ મજાનું પેટ ભરી પણ ખાઈ લે છે. ગરમીના લીંબુનું શરબત પીવું જરૂરી, લીંબુ રાખવા જરૂરી છે. સરસ તૂટી હવે જો સુધાઈ જાય નહીં. નાખવું મરચું, મીઠું, હળદર, મસાલો. ગરમીમાં તારે મન ખાવું.
સરસ મજાના આપણે એવી બટેકા પૌવા બનાવવા છે અને સરસ મજાનું શરબત કર્યું હતું. શરબત લાગી ગયા છે પોચ. એ નીતિનભાઈ, વિપુલભાઈને થોડી ભૂખ લાગી છે થોડી થોડી, એટલે ચલો પૌવા બનાવીને જમવાનું પર બસ મોડા છે. ને કોરા આજે રજા હતી, સ્કૂલનું કામ ને કપડાં પણ ખૂબ હતા ગરમીના. એ બનાવી હું બનાવ થોડી મસાલાવાળી ચા. પપ્પાને ચા બહુ ચા જોશે અને એટલે ચા ને પૌવા થોડો શરબત બી ખાશે.
હેલો દોસ્તો, ઇસ્ત્રી કરવી છે તમારે? ઇસ્ત્રી કરવી હોય તો આવી જાઓ. ઇસ્ત્રી કરીને કપડાં પહેરો તો કપડું સારું લાગે અને વેપારી જેવા લાગે. ઇસ્ત્રી વગર કપડું ના પહેરે કોઈ દિવસ. આમ બહાર નીકળે ને ઇસ્ત્રી ટાક હોવા જોઈએ. પગમાં બૂટ ઇસ્ત્રી બિસ્ત્રી કરી ઠઠારા હેડ્યા હોય ને તો પગ લાગે કે ના કે તે.
નાસ્તો બનાવી દીધો છે, ચા, પૌવા, એકદમ લીંબુ નાખવાનું છે.
હેલો દોસ્તો, અત્યારે ગરમી છે, 30 ડિગ્રી ગરમી છે, પણ 45 ડિગ્રી ગરમી લાગી, ગરમી સાઈડમાં બેન દેવાની અને આ પૌવા ખાવા થોડા બરોબર. આજ રજા એટલે કપડી કરીએ છીએ અને ભૂખ લાગે છે બહુ, એટલે નાસ્તામાં પૌવા બનાવ્યા છે. તમારે ના કરવો હોય, ખરાબ બપોરના આવી પૌવા પૌવા ખાવા હોય, મજા આવે છે.
હેલો, કેમ મજામાં? અત્યારે પૂનમ હતી, તો પૂનમના દિવસે અત્યારે 5 વાગ્યાથી ભૂખ લાગી.
મિત્રો, પૌવા ભાવતા હોય તો આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને તમારા ઘેર પૌવા બનાવીને ખાજો. જય માતાજી.